હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 9/6/2025 અને વાર છે આજે બરોબર સોમવાર. ને આજે ડુંગળીની આવકની વાત કરો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદની, તો 53,000 પ્લસ સફેદ ડુંગળીની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર, ગુણીની. તો ચાલો આજે લાઈવ આપણે બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ રિક્વેસ્ટ છે તમને કે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ મળે છે, હરાજીના વિડીયો મળે છે. ચાલો બજાર ભાવ જોવા જઈ રહ્યા છે, વિડીયોને એન્ડ સુધી જોજો.
45, 31 રૂપિયા, 31, 31, 31 રૂપિયા 200, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા 200, 21, હા, 21, 22, 22 રૂપિયા 200, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા 200, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા 200, 22, 22 રૂપિયા 200, 22.
ભાઈ હા,
એ ભાઈ અલગ કરી નાખે ભાઈ. એ અશોકભાઈ,
એ અશોકભાઈ,
એ અશોકભાઈ, અહીં આવો. હા, આ બદલો અલગ, પેલા બદલો પેલા ઉતારી નાખે. આની ડિમાન્ડ આપો. હાલો, 11 રૂપિયા 200, 1 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 49 રૂપિયા 249, 49 રૂપિયા 249 રૂપિયા.
11 11 31 33 35. સારું છે ભાઈ, જો ને માલ સારો છે. કોરો માલ છે ભાઈ, મેડાનો મારેલો છે, મેડાનો.
ત્રણ વાર અબ્બાસ, આના કેટલા? 80 રૂપિયા, 80, 80 રૂપિયા,
ચાર ભરે છે ગોંડો.
250 રૂપિયા
કબલો ના, કબલો ના.
290 ઠેલી ભાઈ, હાલો.
હારો ઓકે ના કાઢો, બરોબર.
એક મૂકો ને તો થઈ જશે.
31, 30, 31, 31, 35, 41, 45, 45 રૂપિયા 200, 46, 46 રૂપિયા 200, 46, અશોકભાઈ, 46, 47, 48, 48 રૂપિયા, 49, 50, 50 રૂપિયા 200, 50, 50 રૂપિયા 200, 50, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 52, 52 રૂપિયા 200, 52, 52, 53, 54, 54 રૂપિયા 200, 54, 54 ને ત્રણ વાર મહેંદી ફોર
35, 45. નો એ ભાઈ, આમ વેચવા વાળા નો આમ 47. આ ડુંગળી નથી જોવાની. એ ભાઈ જોવા દો તો એક મિનિટ જોવા દો. 52 53 54. કલાક રાખો એટલે હકલાય.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા 200, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા 200, 33, 33 રૂપિયા, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા 200, 37, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા 200, 45, 46, 47, 48, 49, 49 રૂપિયા 50, 50 રૂપિયા 34,
બીજા વેચાઈ ગયા બધાના, હવે હારો જ માલ પીડ્યો. 33 35. આપડા કાંઈ નહીં હો, આપડા કાંઈ નહીં હો, આપડા કાંઈ નહીં. કોરું છે. હાલો કોરું છે. 34.
35, 36, 37, 38, 38 રૂપિયા 200, 38, 39, 40, 40 રૂપિયા 200, 40, 41, 1, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 49 રૂપિયા, 49, 50, 50 રૂપિયા 200, 51, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 53, 53, 54, 54 થઈ ગયા બાપુ.
55.
55 રૂપિયા 200, 55, 55 ને 56, 56 રૂપિયા 200, 56, 56, ત્રણ વાર.
હારું છે લા ભાઈ, હાલો ને. એમાં
31 રૂપિયા 131, 31 રૂપિયા, 1 રૂપિયા 131, 32, 32, 35, 40, 45, 50, 55, 56, 7, 8, 8, 61, 112, 4, 100, 5, 70, 72, 75, 80, 85, 186, 80, 8, 89, 90, 1, 2, 96, 96 રૂપિયા 196, 96 ને 98, 97, 98, 99, 99 રૂપિયા નવ્વાણું 200 201 2 3 4 4 રૂપિયા 204 5 રૂપિયા 5 રૂપિયા 205 6 6 રૂપિયા 206 6 7
અત્યારે તમારું હાલે, અમારું કઈ ન હાલે. સારું છે કમસાભાઈ, આવી બે ત્રણે છે ભાઈ સચિન રેડી લઈએ કે કમજો કમજો છે. સારું છે કમજો, સારું છે
સારું છે, બે ત્રણ છે, વધારે નથી.
8 રૂપિયા 7 8 9 10 11 12 13 14 15 16 17 18 218 18 ને
11 બદલો છે.
201 2 3 4 5 6 9 11 12 12 રૂપિયા 212 12 રૂપિયા 12 12 રૂપિયા 212 12 રૂપિયા 12 ને 13 13 14 15 16 17 18 19 20 21 21 રૂપિયા 221
99 માંથી કાઢવાના 11 બદલો છે.
257 વાળી ગાડી.
ત્રણ વાર.